Hello YouTube family,
કેમ છો તમે બધા? મને લાગે તારા લગન બધા મજામાં છો.
તો ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી ને ભાઈ ખરીદી કરવા નીકળી જાય મસ્ત મજાની દેહમાં જવાની. તો અત્યારે તો આપણે ક્યાં જવાનું છે?
ગાયત્રી.
તો ભાઈ અત્યારે આપણે ગાયત્રીમાં નિહરવાનું છે આગળ ને જોઈએ નની હું લે હું નહીં, હું લેવાનો વિચાર છે.
હાડી લેવાનો વિચાર છે.
હાલો ભાઈ, તો હાડી નનીને લેવાની છે. તો અત્યારે તો આ બધું હાડિયું જ છે, પણ નનીને અહીંયા કંઈક જોવું ને તો અત્યારે પેલા ગાયત્રીમાં નાના મોટી ખરીદી કરવાની છે, તો જઈએ. તો હાલો બન્યા રહો. ફાઇનલી ફેમિલી નની આવી ગઈ હાડી ચેક કરવા. દરબારું હાડી છે, લેવાની છે આવી.
હા, કલર મસ્ત.
તને સારી લાગે, મેં કોઈ દી પહેરી નથી ને, નકર તો હું તને કહે. હાલો જોઈ લો ફટાફટ. તો ફેમિલી ફાઇનલી મસ્ત મજાના ગાયત્રીમાં પૂગી ગયા છે, એક નંબર. હવે આ રોડ ક્રોસ કરવાનો છે. હું છે નના
હું લેવાનું જ છે.
લેવાનું જ છે, પૈસા છે,
તમે તો છે.
હું તો છે જ, મારું મોઢું ખાલી ના સ્કેનર થઈ જાય ભાઈ. આગળ તમે જોજો તો ખરા. તો હાલો ગાયત્રીમાં પૂગી જાય, તો રોડ ટપવાનો છે આગળ. તો ફેમિલી આ છે સસ્તા ને સારા કપડા, ઓછા કરશે વધારે સીન સપાટા પડે. તો હાલો જોઈ લઈએ આપણે, આપણે ગમે તો આપણે લઈ લેવાનું છે.
વિસર્જન તાત્કાલ થઈ ગયું.
તો ભાઈ હાડીઓના ભંડારમાં ગળી ગયા મસ્ત મજાના એક નંબર. ને નન્ની હવે આપણે જોઈશ ક્યાં ગમે ને હું ગમે એનું કાંઈ નક્કી નથી. તો આ રીતે કાંઈક હોય સુરતની રવિવારી. હાલો તો આગળ જોઈએ હજી બધું. સ્પેશિયલી સમકારા હો નની, આ લઈ લે.
નહીં હો.
અરે કેવો કલર છે આમ જોઉં તો ભાઈ, હાડીઓ ને બાડીઓ ને આમ કાંઈ ઘટે નહીં. હા મારે સમકારા નની, આ હાડીઓ કેવાય સમકારા મારે આમ જો તું ખાલી. આ કેની હાડીઓ છે તને ખબર છે? કોની? હિન્દી વાળાની છે, હિન્દી વાળાની. તો ભાઈ એક ગ્રાઉન્ડ મસ્તનું પાસ કરી ગયા, નનીને કાંઈ ગમ્યું ને હવે બીજા ગ્રાઉન્ડમાં આવી ગયા. જો આમાં કદાચ કાંઈક ગમી જાય તો, નકર આગળ આપણે આ ટી શર્ટું ને બી શર્ટું છે એ બધું લઈ લેવાનું છે. હાડીઓના તો આમ જાઓ લીટા મારા લીટા, હાડીઓનો ખાડી ભંડાર. નહીં નહીં લઈ લે, બાસ્કો ભલે.
હા, હું કાંઈક ગમવું તો જોઈએ ને.
દોઢ વીઘાનો વાડો રખડી લીધા, નનીને કાંઈ ગમ્યું નહીં ભાઈ. એ હડબતમ બમ ભભુ, એ ભૂત કાંક માણાના પેટની છે. સપલા ને બપલા ને આ ને તેને આખો વાડો રખડીને આવી હાલ આમ.
એ બૂટ લઈ લે, એ બૂટ લઈ લે.
આપણા માટે તો ચપ્પલ છે અહીંયા એક નંબર, કાંઈ ઘટે નહીં. એવા શર્ટ ને બર્ટ ને, હું શર્ટ ને ચપ્પલ લઈ લઉં.
હા, લઈ લો.
બા આપણે તો બધું ગમે જ છે, પણ આને કાંઈ ગમતું નથી.
હાલો દોઢસો દોઢસો નની હો નની હો દોઢસો હો દોઢસો.
ચિકન
હે કઈ લીધું નહીં, બાકી પીવું પડી એમ ને. હાલો ભાઈ, શું છે? શિકંજી પીવું કે સોડા?
ચિકન
શિકંજી ભરો. તો ભાઈ શિકંજી પીવા નહીં નહીં લઈને આવી ગયા. મજા આવી હો, આ મજા આવી તને?
તો મજા આવે છે.
આમાં મજા આવી ભાઈ. નને તડકો લાગે ને માને ભાઈ, તડકો લાગે એટલે મારો મગજ લાલ છોર થાય કાનની ને પછી
હા, હા, પછી ગરમ થાય ઘડી.
પછી ગરમ થાય તો ફટાફટ લેવું લઈ લ્યો, નકર હવે હાલો રૂમે હાડી લેવાની છે, હવે હાડી ડાયરેક્ટ લઈ આવીએ નની. તો ફેમિલી મારું મોઢું જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે નનીએ કાંઈ લીધું નથી. ને રખડાઈ રખડાઈને મન કરતી તો લાંબો ને મારે ભારત પાકિસ્તાનની મેચ જોવાની છે. તો ગાય માતાજીની મૂર્તિ લઈને આવ્યા હતા જો, કેટલી મસ્તની છે.
આડી લેવાનું છે ભરતનગરમાં ભગવાન
હાલો સાદરું ને એક કામ કરીએ, ખારામાં હારી કુર્તી લઈ લે આઠસો નવસો વાળી.
લેવું તો લેવાનું. હા, મારે હાડી લેવી છે આગળ હજાર વાળી.
ભાઈ હાડી લેવાનું છે તો પછી અહીંયા અહીંયા શું કામ લઈને આવી છે? હાડી તો ભરતનગરમાં મળે ને.
પણ આ પ્લેન હાડી લેવી હતી પણ નથી
પ્લેન હાડી ભાઈ, આ દોઢ વીઘાનો વાડો છે ને, દોઢ વીઘામાં એને હાડી નહીં મળી હોય પ્લેન. હે તને હાડી ન મળી દોઢ વીઘાના ઓલામાં?
નથી એવી હાડી.
કાંઈ નહીં ભાઈ, બેને રહો હવે જઈએ આપણે ભરતનગરમાં. ભરતનગરમાં જવાનું છે કે ભરતનગરમાં જઈએ ને હવે હું લેસ કાંઈ નહીં. આ જોતો ખરી હાડીઓ આમ રોડે આમ ઢગલા મેરે. હા ચશ્મા ને. હાલો તો કાંઈ નહીં, બંગડી બંગડી નની નની.
નહીં નહીં, એ તો તો વાર છે, ઉતાણી વાર છે. હાલો અહીંથી વહી જાય હવે.
હાલો તો ફેમિલી ફાઇનલી હવે ટપી જાય આ ગ્રીલ ને નીકળી જાય આપણે ભરતનગરમાં. હાલો તો તો ફરી એક નવી વાર આપણે મસ્ત મજાનું ભરતનગરમાં આપણી એન્ટ્રી થઈ ગઈ છે ને હાડીની પણ ઝાઝી એન્ટ્રી થઈ ગઈ છે, પણ છતાંય નનીને હજી હાડી ગમી નથી.
એ તો નાખી નાખ
એટલે હવે કાંઈ નહીં, સેલી દુકાનની કેસ ત્યાં આપણે જવાનું છે ને જો ત્યાં ન ગમે તો ડાયરેક્ટ લઈને રૂમે ભાગી જવાનું છે.
જવાનું
તો હાલો ભાઈ આ દુકાનમાં ગળી જાય હવે. તો ફેમિલી કાંઈ નહીં, મસ્ત મજાની નની એક હાડી લઈ લીધી. ઊંચી કર બાપા, હા લેતી લેતી હો ભાઈ.
લેતી લેતી હો.
ફાઇનલી એક હાડી મસ્ત હાડી પાંચસો રૂપિયાની લઈ લીધી. તડકો હજાર બારસો રૂપિયાનો ખાઈ લીધો ને હવે નીકળી ગયા છે આપણે રૂમ બાજુ. તો હાલો હવે ભાગીએ. તો ફેમિલી મસ્તના ફાઇનલી આપણે ભરતનગરમાં લઈને ગાયત્રીમાં લઈ વહી આવ્યા છે રૂમે. રૂમે તો કઈ ના વહી હતા, ભારત પાકિસ્તાનની મેચ જોતા હતા કલાકથી ને બે કલાક જેવું હોઈ ગયા. તો મસ્ત મજાની નનીવે શું ચાલુ કર્યું?
સેવ સમોસા બબલું મેગું
નનીવે સેવ સમોસા ચાલુ કર્યા. આપણે હોઈને ઉઠ્યા તો આપણા માટે આપણે રોહિતભાઈ લઈને આવી ગયા મસ્ત મજાની ચા. કેમ કે સેવ સમોસા મફત થોડા ચા લેવા જાય, એના સેવ સમોસા અહીંયા લીધા.
સેવ સમોસા
તો હાલો મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વિડીયો સાથે. આજનો તૂટલો ફાટલો વ્લોગ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવી દેજો. મને તો મેં જોયો પણ મને જોયો એવો લાગ્યો નહીં. ને જો આ શું કહેવાય કે આમ એકથી એક સળિયાર બ્લોગ તમારે જોવાય તો દસથી બાર દિવસ વેઇટ કરવો પડશે, કેમ કે એના માટે હું ને નન્ની જાય જ નની.
એમાં.
ને દેહમાં જાય પછી બ્લોગની અનુભૂતિ આમ કંઈક અલગ જ હોય. તો બન્યા રહો ને નવા હોય તો સબસ્ક્રાઈબ ઠોકતા જાઓ ને જેમ સપોર્ટ કરો એમ સપોર્ટ કરતા રહો.